સીતારામ બધાયની.
રામ રામ સીતારામ બધાયની. જય ની.
જય જય ની કે હાલો જય આવી ગઈ. જય કે દે, કે દે. આપણે કામ કરવું. જો અમારે આ મગ હે ને વાવવા કાલે, તો આ મગના બિયારણમાં દવા ભેરવવી હટાણે.
જય બુટબુડિયા કરે.
આ કેવી રીતના ભેરવે છે, પેલા તો મોજા પહેરી લીધા.
કામ દવા તો ફેરવાની છે એને.
અરે દવા તો ભેરવાની.
તો એક ખોટ મારે દે.
જઈ દવા વાળા હે દીકા. આ બિયારણ કયું હે દેખ.
આ હે આશાપુરાનું બલવીર.
હા, જય માસ્ક પહેરી લીધું. દવા આમાં ભેરવીએ ના તે આમાંથી જ નીકળ્યો ને?
હા, દવામાંથી.
હા, દવામાંથી નીકળ્યો. ની દવા આ હે વિટાવેક્સ, વિટાવેક્સ પાવર. કીવાની હે ઈ તાખણી પૂછીએ. લગભગ તો ફૂગી નહીં લાગે ની આ દવા?
પપ્પા.
ફૂગની દવા હે.
ફુકારો નો આવે ને એ આણી માસ્ક પહેર્યું ભાઈ.
આ ખાતર હે. આ પાંચે પાંચ બાસા ખાતર ની જી હે ને. આ માપ કરીને લીધો હે ને પાણી.
નાખી દઈએ એટલે હાલ છે લગભગ.
એક મિલિયા હારી.
પેલા ઓલા પાણી વાળા બધા કરી ને તો વધારે જે પાણી એમ જ છે.
દવા મોંમાં ન ઉડે ને એવા માસ્ક પહેર્યું ભાઈ જઈ.
તો આવી રીતના દવા ફેરવે. આ સેલ્યું 10 પથરીયું.
આજ ફેરે મગ ભેરવવાના હે આજથી. ઓલે ફેરે તે માંડવીમાં તો મશીન આવે જવાનું હોય.
એવું લેવું.
એ ઓલાને કહી દીધું બનાવવાનું.
હા, દવા ફેરવવાનું મશીન.
વેલ્ડિંગ વાળાને. હા, એ જોવે જોવા મશીન બને જાય તો હું તો બનાવે નહીં.
નકર માંડવીના બીતા જાજા હોય ને એમાં તા ભેરવી જરાક અઘરી હોય. ખારી બે સાઈડથી બે જણા પકડે ને એક દવા ઉપર પીથી સાટે.
એ તો જમાનો જ કે ફેરવી હતી અમે તો ઓલું હું તો દીતા આ તો એવું નેટ નાકમાં નલી થતી ઓલી તા ડાયથે ને મોય 45 ને નાકમાંથી ઈ જ નીકળે, સોટે જાય તે ગળામાંથી ઈ જ નીકળે.
હા,
પછી
આ તો એ પાણી વારી કરે નાખે ને.
ઓલી તો કોરી કોરી ફેરવવાની, પાણી નાખવામાં ને કઈ સમજતા નહીં.
કોરિયા. હા હા, એટલે ફૂલી ડોલ આવતું ઈ કેવાનું હતું?
ઓલી ડોલ ના ફેરવતા.
ફૂલી ડોલ તો માંડવી હાંસવવા હતો, અટાણે ફેરવવાનું.
એક ફૂલ. ઠીક. હા,
આ તો બીમાં ફેરવતા ડાયથે ને એમ.
સીતારામ. જો મગ વાવવાનું શરૂ છે.
પાનું આપો તો આઠાની પેટીમાંથી.
કા ઈટિયામાં કઈક
તું
સડે જાની આઈ છીટ પકડે ને સડે જા.
ઉતરવું,
હા
ઈટિયામાં પારી એક ઓલી થાય ને.
હા, આશા જાડી પારી થાય. આટા ગણે ત્યાં.
ત્યાં એટલા ક્યારા તો વાવે દીધા, 100 ક્યારા. જય વાવતો તો ન જઈ, તું મગ વાવતો તો?
હા હા, ઈ નો ફેરવાય તો ધોરાય દીકરા.
જો મગ નીકળ્યા બગા. ઈ ટેફું હે.
ઈમાં કપાયલા.
હે,
ઈમાં તેલા કપાયલા.
હા, એમાં જીવડા પડ્યા લે.
હાલો
હાલો કાપીએ.
મૂકો હેઠળ જવા દો.
જઈ તો ઓરો આવતો રે.
પલવાઈ ગયો તો.
હું કરા.
એ તારે એ પછી હજુ ખાવાનું હે ને, ભૂખ્યો થયો ને,
હું કરા.
જતાઈ જાય તે.
બાબા હું કરા.
હા, હાંકવાનો હે. હું સડવું, મારે તારે સડવું તો સડ, નકર તું આકડી ને અહીં સડ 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 સડ. હા, આવડ્યો દીકરો તો હલડનારો સડે જાય. સડ આમળી. હા, અહીં ઈ ગેર છે, ઈ ગેર, એમ ગેર ની તું મૂક ને સડે જા.
કરવાનું હે.
એક ટ્રેક્ટર હાંકવાનો છે ઈ ગેર. અરે પાણી તો જો. હાલ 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 હાલ. આ સડ ગયો જા.
તગે
પગ દે દે, દે દે ની પગ દે દે ની પગ પગ
ઉપર ટંગ થયું.
આપણા માથે ટીંગાઈ જાય પણ પગ ના અડાડે પંખામાં. ઓલા તાલા હે પછી અહીંયા ખીસેલી જે જરાક આંબા ડાયરેક્ટ માથે પડે.
હા હા.
કમરા પડી જાય.
હા, ચાય મગ
મૂક્યો.
વાવે.
જય બધે ખોવાઈ જાય હે વાટી.
જય ખોટી કરીને બેઠો.
એ મૂક બધે, હાલે નાખી દે આમાં.
ખાતર તો ભેરવે લીધું તું, બે જાતનું હે ઈ, પણ તાર તા હું કામમાં ઉતી, બધા કામમાં ઉતા ને પછી કઈ વિડીયો ન ઉતાર્યો. એ વાર તાલા જા આંબા માથે પડે ના તે સેટા નાખે દે. જા આમાં કેરીઓ આવી ગયું એમાં. કોરાણો રૂપારો આંબો. હવે જા આંબા જોઈએ એવા બહુ ને તૈવા. આ ખાતર હે આગળમાં ને આગળમાં મગ.
મો મો જોવે લે તારો અંદર અરે તમા. ભૂલાઈ ગયું.
ખાતર મોર જાય, પાછળ મગ જાય. ડાયરેક્ટ.
બેની લાઈનનું સેટિંગ છે, એરવાલ છે ને બેની કપલીન છે. બેની લાઈન તો વાડીએ પડી. આજે જ મગનું વાવેતર કર્યું પણ પાણી ચાલુ ન થયું. આ એરવાલ હે એ હેરી ગયો એટલે પછી અટાણે લેવા ધક્કો થયો ભાણવડ. ઘણી એટલે ગોતો લેવા, જડ્યું નહીં. ચાઇનીઝ ખાવાની મરજી થઈ ગઈ હતી, ભાણવડમાં આવ્યો તો લેવા હતું.
એક ભાઈ ખેતરમાં ઘઉં હરગ્યા ને એમાં બધું સેટિંગ હતું, એ બધું હરગ્યા ઘઉં. એટલે લેવા આવ્યો હતો ભાણવડમાં. એ ચાઇનીઝની રેકડી દેખાઈ ગઈ, એ લેવાની મરજી થઈ ગઈ. ડ્રાય મંચુરિયન લા.
આવગી.
મંચુરિયન હાલે જો મસાલો દેવા.
હા ભાઈ, હું તમણી.
હા, ચાલો.
હા.
તીખાને દાસ થલે દી તીખા જાય તો
હા. ચગુ, તારે ખાવું આ?
ધોળાવી હમણે.
સગું ખાઈ જતા આંખ હમણાં ન ઉગવા માંડે.
એમેઝોનમાં જતા અમે બોર લઈને આવ્યા પાછા.
હા હા હા, એ છે એમેઝોનમાં જાઉં, આથી બાપુના બૂટું પહેરે.
એમેઝોનમાં જવું કે હાલો.
હા.
એમેઝોનમાં જાઉં કારણ કે બપોરે જ જાઉં.
હે.
મીઠું જોઈએ.
આજ ને જ લેવા મીઠું. આજ બધે બરાબર છે.
એ દેખે.
કોઈને જ એમ ના.
નાખે તા નાખે દીધી કમ્પ્લીટ.
કેમાં નાખ્યું તું મીઠું?
ખવાય નહીં જાય.
આલા વેટ કેમ જરાક નાખી દીજે.
એ વઘારેલ બટેટું ખાવી.
એ ખાતો ખાતો એ ગીત આવ્યું, ડિસ્કો કરતો કરતો ભાગ્યો, ન કજે ખાતો તો ચુન્ની મેં ચુન્ની મેં વાળો.
ચુન્ની મેં ચુન્ની તું પરફ્યુમ લગાવે.
ખાલી બનાવવા.
ટમેટું ઓલું
ચાઇનીઝ સોસ હોય બધા.
આ સોસ નાખે બધા.
સોસું નાખતા હા.
હા.
ટમેટું વઘારી કરતા છે એમ ડુંગળી.
હા.
પપ્પા ચશ્મા.
ભીંડાનું શાક હું કર્યું તો?
આ ભીંડાને શાક કર્યું તો આ બપોરે.
તાર તો હું લઈ ગયો.
બટેટા.
પનીર.
ભીંડા શાક હું તો તાર
ભીંડા પાડા ભીંડા પાછું એનું શાક બનાવ્યું.
મંચુરિયન.